હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ 1 કપ પલાળેલા કાચા ચોખાનો એકદમ ક્રિસ્પી અને સોડા કે ઈનો વગર ફૂલેલો નાસ્તો, જે તમે સવાર સાંજ ચા સાથે અથવા કોઈ પણ ચટણી સાથે સર્વ કરશો તો ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં 1 કપ ચોખા લઈ લીધા છે. ચોખા તમારા ઘરમાં તમે જે પણ યુઝ કરતા હોય તે લઈ શકો છો. ચોખાને બે પાણીથી ધોઈ અને સાફ કરી લેશું. હાથેથી આ રીતે ઘસી અને ચોખાને સાફ કરી લેવાના. ત્યાર પછી હવે તે પાણી નિતાળી દેશું અને એ જ કપના માપથી 1 કપ પાણી ફરી પાછું ઉમેરી દેશું અને ચોખાને પલાળી અને તમારી પાસે વધારે સમય હોય તો આખી રાત માટે પલાળી દેવાના અને જો વધારે સમય ન હોય તો 2 કલાકમાં પણ ચોખા એકદમ સરસ પલળી જશે. મેં ચોખાને આખી રાત માટે પલાળી દીધા હતા. બીજા દિવસે ચોખા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે એક મિક્સર જાર લઈ લેવાનું છે. ચોખાનું પાણી નિતાળી અને અલગ કરી દેશું અને બધા ચોખાને મિક્સર જારમાં ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી સૌ પહેલાં પાણી ઉમેર્યા વગર તેને પીસી લેશું. આ રીતનું તે પીસાઈ જશે. ત્યાર પછી જે ચોખા પલાળેલું પાણી હતું તેમાંથી આપણે 2-3 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઢાંકણ ઢાંકી અને ફરી પાછું આપણે તેને પીસી લેશું અને આ રીતે એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું. હાથેથી ચેક કરીએ તો આપણું બેટર એકદમ સરસ ક્રીમ જેવું તૈયાર થયું છે. હવે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું. તો અહીં તમે જોઈ શકશો કે આપણું ચોખાનું બેટર છે તે એકદમ સરસ ક્રીમી અને રિબન જેવું તૈયાર થયું છે. રિબનની જેમ તે પડી રહ્યું છે. હવે એ જ મિક્સર જારમાં આપણે 3 બાફેલા બટેકાને પીસી લેશું. બટેકાને બાફી તેની છાલ ઉતારી અને મેં ઠંડા કરી લીધા છે. તો અહીં મેં 3 બટેકા લીધેલા છે. 1 કપ ચોખાની સામે આપણે 3 બટેકાનો ઉપયોગ કરેલો છે. તેમાં પણ 1 મોટી ચમચી જેટલું પાણી ઉમેરશું. ઢાંકણ ઢાંકી અને તેને પણ પીસી લેશું. પાણી વધી ન જાય તેનું બટેકામાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો બટેકા આપણા આ રીતે એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગયા છે. પીસેલા બટેકાને આપણે આગળ જે ચોખાનું બેટર તૈયાર કરેલું હતું તેની સાથે ઉમેરી દેશું. બધું જ બેટર હાથેથી આ રીતે મિક્સ કરી લેવાનું. હવે બંને વસ્તુને હાથેથી એકદમ સારી રીતના ફેટવાની છે. જેટલું પણ બેટર આપણે વધારે ફેટશું એટલી તેમાં હવા ભરાશે અને આપણા ભજીયા છે તે એકદમ સરસ ક્રિસ્પી અને ફૂલેલા તૈયાર થશે. આ ભજીયા બનાવવામાં આપણે કોઈ પણ જાતના સોડા કે ઈનોની જરૂર નહીં પડે. હાથેથી એકદમ સરસ ફેટી લેવાનું. સતત 5 મિનિટ સુધી આ રીતે આપણે તેને ફેટવાનું છે. તમે જોઈ શકશો બેટર એકદમ સરસ ફૂલી ગયું છે અને તે એકદમ હળવું થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું. અડધી ચમચી જેટલા આખું જીરું ઉમેરી દેશું.
ત્યાર પછી એક લીલા મરચાંને ઝીણું સમારીને ઉમેરી દેશું અને થોડા લીલા ધાણાને પણ સમારીને સાથે ઉમેરી દેશું. હવે ચમચીથી બધી વસ્તુને મિક્સ કરી દેશું અને ફરી પાછું એકવાર બેટરને આપણે એકાદ મિનિટ સુધી ફેટી લેશું. બધી વસ્તુ એકદમ સારી રીતના મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને હલાવી લેશું. બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. અહીં મારે ચીલી ફ્લેક્સ ઉમેરવાના રહી ગયા હતા, તો હવે આપણે તેને સાથે ઉમેરી દઈશું. તમારે તેને પહેલાં જ ઉમેરી દેવાના. ફરી પાછું ચમચીથી મિક્સ કરી દેશું. તો હવે ભજીયા પાડવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હાથમાં થોડું બેટર લઈ અને આપણે ચેક કરવાનું. તો આ રીતે થોડું થોડું બેટર લઈ અને આપણે ભજીયા પાડવાના છે. જો બેટરમાંથી આ રીતે ભજીયા પડતા હોય તો આપણું બેટર પરફેક્ટ છે. આ બાજુ ગેસ ઉપર તેલ ગરમ કરવામાં પહેલાં જ રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરી અને આપણે તેમાં ભજીયાને પાડી લેશું. તેલમાં જેટલા પણ છૂટા છૂટા સમાય એટલા જ ભજીયા ઉમેરવાના છે, નહીંતર આ ભજીયા સામસામે ચોંટી જશે. ચોખા અને બટેકાના લીધે આ ભજીયામાં થોડી ચીકાશ હોય છે, તો ભજીયા સામસામે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જેટલા પણ પેનમાં છૂટા ભજીયા સમાય એટલા જ ઉમેરવાના. 1 મિનિટ સુધી તેને તળાવા દેવાના. 1 મિનિટ પછી ચમચીની મદદથી આપણે ભજીયાને ફેરવવાના છે. તરત જ ઝારો નથી અડાડવાનો, નહીંતર ભજીયા તૂટી જશે. ચમચીની મદદથી એક એક કરી અને બધા ભજીયાને આપણે ફેરવી લેશું. બંને બાજુ આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલર થઈ જાય એટલે તેલ નિતાળી અને ભજીયાને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, ઈનો કે સોડા વગર એકદમ સરસ ફૂલેલા અને ક્રિસ્પી ભજીયા તૈયાર થયા છે. તમે અવાજ પણ સાંભળી શકશો. હવે બાકીના બધા જ ભજીયાને એ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને બનતા બિલકુલ સમય નથી લાગતો. તમે ચોખા પલાળીને પહેલાં રાખી દીધા હોય તો માત્ર 10 જ મિનિટમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. ચા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. બધા જ ભજીયાને મેં આ રીતે તળીને તૈયાર કરી લીધા છે. અને તમે ચોખાના ભજીયા પણ કહી શકો છો અને ચોખાના પકોડા પણ કહી શકો છો. એક ભજીયું તમને તોડીને પણ બતાવું છું. તો તમે જોઈ શકશો, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ જાળીદાર ભજીયા તૈયાર થયા છે. જો અંદર સુધી એકદમ સરસ ભજીયામાં જાળી પડી છે. અને આ બનાવવામાં આપણે કોઈ પણ જાતના સોડા કે ઈનોનો ઉપયોગ નથી કર્યો. હવે આ ભજીયા ખાવા માટે આપણે તેની સાથે ખાવાની ચટણી પણ બનાવી લેશું. માત્ર 5 જ મિનિટમાં બની જાય તેવી ટમેટાની ચટણી બનાવી તૈયાર કરશું. તેના માટે એક પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 6થી 7 લસણની કળીઓ ઉમેરી દેશું અને લસણને થોડું તેલમાં સાંતળી લેશું.
થોડું લસણ તેલમાં સંતળાવા લાગે એટલે તેમાં આપણે સૂકેલા લાલ મરચાં ઉમેરશું. તો અહીં મેં 3 જેટલા સૂકેલા લાલ મરચાં ઉમેરેલા છે. તેને પણ થોડા તેલમાં સાંતળી લેશું. ત્યાર પછી 2 ટમેટાં સમારીને ઉમેરી દેશું અને ચમચાથી હલાવી લેશું. ટમેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દેવાના. ટમેટાં ઝડપથી ચડી જાય તેના માટે આપણે ટમેટાના માપનું સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું. ચમચાથી તેને મિક્સ કરી દેશું અને હવે ધીમા તાપ ઉપર ટમેટાને ચડવા દેશું. ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ આપણે તેને થવા દેશું. 2 મિનિટ પછી તમે જોઈ શકશો ટમેટાં છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી અને આપણે પેનને નીચે ઉતારી લેશું અને ટમેટાને થોડા ઠંડા થવા દેશું. ટમેટાં ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે જે ચટણીનું મિક્સર જાર હોય છે તેમાં ટમેટાને ઉમેરી દેવાના. થોડા લીલા ધાણા ઉમેરી દેશું અને એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકી અને પહેલાં પાણી ઉમેર્યા વગર તેને પીસી લેવાનું. આ રીતે બધું એકદમ સરસ સ્મૂથ પીસાઈ જાય ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી ઉમેરશું. ચટણી અહીં તમને ઘાટી પાતળી જેવી પસંદ હોય એ રીતે તૈયાર કરી શકો છો. અને ત્યાર પછી તેને એક વાટકામાં કાઢી લેશું. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ટમેટાની ચટણી. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં સુધી જોયા પછી જરા પણ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજની આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.